Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડની સરાહનીય કામગીરી જોવા મળી. ધારાસભ્યની લોકસેવાની સાથે સાથે માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પણ પૂરું પાડવામાં આવ્યું. ઉના વેરાવળ રોડ પર અકસ્માતમાં બાઇક ચાલકને ઈજા પહોંચતા ત્યાંથી પસાર થતા ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે પોતાની કારમાં ઈજાગ્રસ્તને તાત્કાલિક સરકારી હોસ્પિટલે પહોંચાડ્યા હતા. રસ્તા પર તારનું ઝાડ ધરાશાયી થયું હતું, તેમાં એક બાઇક ચાલક યુવાનને અકસ્માત નડ્યો હતો. ત્યારે ધારાસભ્ય રેવત ગામે ધાર્મિક કાર્યક્રમમાંથી પરત ફરતી વખતે ઈજાગ્રસ્ત યુવાનને જોઈ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ઉનાના રેવત ગામે ધાર્મિક કાર્યક્રમ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ હાજરી આપવા માટે ગયા હતા. ત્યાંથી પોતાની કારમાં પરત ઉના આવી રહ્યા હતા. તે દરમિયાન ઉના નજીક વેરાવળ હાઈવે પર એક તારનું ઝાડ ધરાશાયી થયું હતું. તેમાં બાઇક ચાલક સચિન દિનેશભાઈ બાંભણિયા, જે રહેવાસી વરસિંગપુરવાળાનું અકસ્માતમાં ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારે ઈજાગ્રસ્ત હાલતમાં જોઈ જતા તાત્કાલિક ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે પોતાની કાર રોકાવી અને ઈજાગ્રસ્ત યુવાનને કારમાં બેસાડી તાત્કાલિક સરકારી હોસ્પિટલે સારવાર અર્થે પહોંચાડવામાં આવ્યા હતા અને હોસ્પિટલમાં હાજર તબીબ પાસે યુવાનને સારવાર કરાવ્યા બાદ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે પોતાની કારમાં બેસાડી યુવાનને તેના ઘરે વરસિંગપુર ગામે પહોંચાડતા યુવાનના પરિવારજનો ધારાસભ્ય કાળુભાઈ રાઠોડનો આભાર વ્યક્ત કરી તેઓની કામગીરીને બિરદાવી હતી. આમ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે લોકસેવાની સાથે સાથે માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.